આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હાલો,
હાલો, પીએલ માલસર બોલો.
બોલું છું.
હાલો,
હા બોલો.
પીએલ માલસર બોલો છો?
હા બોલું છું.
હા
હા બોલો.
હા, એટલે રાજકોટ જિલ્લાનો અણિયારા ગામથી બોલું સાહેબ, મનસુખભાઈ પરમાર.
બોલો બોલો મનસુખભાઈ.
હા, મનસુખભાઈ પરમાર બોલો.
બોલો બોલો.
એટલે પેલા તો જય ભીમમાં હું આવું છું.
હા
આપણે જય ભીમમાં છે ને?
હા હા બોલો બોલો બોલો.
બરાબર સાહેબ, મારે એવી મેટર હતી, મારા ભાણેજ છે ને
હમ હમ
એક તો શ્યામ છે, બરોબર. હવે એટલે એ જાય છે મોરબીમાં.
હમ
મોરબીમાં પોતાના ઘરના મકાન છે,
હમ હમ
બે ભાઈ છે, બે બહેનો છે, બે બહેનોના લગ્ન થઈ ગયો છે.
હમ.
એ જે એટલે મોટો છોકરો છે ને એ થોડો શ્યામ છે.
એવું છે? કેટલા વર્ષ છે?
27 વર્ષ ઉંમર છે.
27 વર્ષ. કામ શું કરે છે?
કામ ઘરના મિલર છે, લિફ્ટ છે અને રિક્ષા છે પોતાની.
રિક્ષા એવું છે એમ ને?
અને એનો ઓછામાં ઓછું 60-70 હજાર રૂપિયાની આવક છે.
કેટલું છે?
60-70 હજાર રૂપિયાની આવક છે. અને ટૂંકમાં હજી એટલે મોટો છોકરો છે ને મિલરના કામ બધા જાણે છે, રિપેરિંગ આમ તેમ બધું કરે
એમાં કામ કરે છે?
છે. હા, ટૂંકમાં એટલે મિલર બગડી જાય ને તો રિપેર કરી શકે એમ બધું.
મિલર બગડી જાય તો રિપેરિંગ કામ કરે છે એમ?
હા, એટલે રિપેરિંગ કામ પણ કરી શકે છે ને પ્લસ એને હું ઘરની લિફ્ટ છે, મિલર છે, આપણે ભરાઈ કામમાં જ જતા હોય ને સપના.
હમ હમ.
હા, એ એટલે પોતાનું કામ રાખે છે.
એટલે સેન્ટરિંગમાં ભરાય ભરાય કામ માટે જતા એમાં?
એટલે મહિને હા,
બરાબર બરાબર. હા હા હા.
ઓછામાં ઓછી એને 60-70 હજાર રૂપિયાની મહિને આવક છે. અને પ્લસ જે નાનો છોકરો છે એને રિક્ષા છે.
હમ. નાના છોકરાને
એનાથી નાનો છોકરો છે ને રિક્ષા છે ઘરની.
રિક્ષા ઘરની છે. બરાબર બરાબર.
હા, સીએનજી આવે ને.
સમજાય ગયું. એને કઈ કામ થયું છે કે નથી થયું?
ના, એનું નથી, એનું તો સામેથી માંગ આવે છે, કેમ કે બે ખાવડો છે એટલે કઈ ઉપાધિ નથી. પણ હવે આ એટલે મોટા છોકરો છે શ્યામ, નામ છે રાહુલભાઈ.
નામ શું છે? નામ શું છે એનું? આખું નામ શું? રાહુલ.
રાહુલભાઈ જગદીશભાઈ ચૌહાણ.
કેમ તમારો અવાજ બરાબર નથી? રાહુલભાઈ?
રાહુલભાઈ જગદીશભાઈ ચૌહાણ.
હા બસ હવે આવ્યો હવે. રાહુલભાઈ જગદીશ. અને કયું ગામ કયું છે?
બરાબર. હે સાહેબ,
ગામ કયું?
ગામ મોરબી.
મોરબી. મોરબી પ્રોપરમાં રહ્યો છે?
મોરબી પ્રોપરમાં લીલાપર રોડ, એટલે જૂની જેલની સામે.
જૂનો હરિજન વાસ.
મકાન પોતાના છે?
હા, મકાન પોતાના છે.
મકાનમાં શું શું સગવડ છે?
મકાનમાં એટલે બધી સગવડ છે, સંડાસ બાથરૂમ આ તે, એટલે એમ કે રસોડું એમ બધું, એ બે રૂમ રસોડું બધું.
એને રૂમ રૂમ બૂમ કેટલા છે?
બે રૂમ છે, એ ઓસરી છે અને સંડાસ બાથરૂમ ને રસોડું,
બરાબર બરાબર, સમજાય
એવું બધી સગવડ છે એમ.
સમજાય સમજાય. કોણ કોણ પરિવારમાં બીજા કોણ કોણ છે?
પરિવારમાં એક તો મારા બેન છે, મારા બનાવી છે, અને બે છોકરા અત્યારે હાજરમાં, બસ ચાર જણા પરિવાર.
હે, બને બને કાંઈ કામ કરે છે કે નથી કરતા?
હા, એ એને હેલ્પ કરે હતી.
હે,
હા, એટલે જે કાંઈ લિફ્ટ ને આમ તે હોય ને હેન્ડલિંગ બધું એ કરે, લિફ્ટ ને ક્યાં ફેરવીને શું કાંઈ ઓલું 2 3 4 માળનું જે મકાન હોય ને લિફ્ટ ને ઓલું હોય ને, હા, એ બધું કામકાજ કરવા એ પોતે જાય
હા. હમ હમ. આ ભાઈ રાહુલની ઉંમર કેટલી છે?
અને છોકરો એના ભેગો જાય. રાહુલની ઉંમર 27 વર્ષ.
27 વર્ષ છે. બરાબર બરાબર.
હા, બરાબર, એવું છે.
હમ. આપણે યુટ્યુબમાં મેલીએ, ખ્યાલ છે ને આપણે?
અને હા સાહેબ, યુટ્યુબ મેલો હાટું જ ફોન કર્યો છે.
હા બરાબર, હા હા બરાબર, હા બોલો બોલો બીજું.
હવે એમાં એવું છે કે તમે તો એટલે મામલતદાર છો ને મામલતદાર?
રિટાયર, નિવૃત્ત.
હા, હવે એમ તો મારા મામાજી સાસરે એ લઈ આપણે અમરેલીમાં હતા, આપણે પ્રવીણભાઈ મકવાણા,
પ્રવીણભાઈ મકવાણા, હા
એ ઓળખો તમે?
હા, મામલતદાર હતા એ જ ને?
હા, મામલતદાર હતા, એ મારા મામા સસરા હતા.
એમ?
હા, એવું છે.
હમ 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 બરાબર બરાબર. હા હા.
મારા સસરા પીએસઆઈ હતા કોડીનારમાં.
હે,
હા,
બરાબર બરાબર, સમજાય સમજાય.
એવું બધું છે.
શું નામ હતું તમારું?
હવે આપણે મારું નામ મનસુખભાઈ પરમાર, અણિયારા,
નહીં, તમારા સસરા નામ શું હતું?
હરિરામ બાપુ જમાદાર.
હરિરામ બાપુ જમાદાર, ઠીક, હા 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 હા, ઠીક
હા, મારા મેરેજ થયા ત્યારે જમાદાર હતા, પછી પીએસઆઈ થયા.
ઠીક, બરાબર બરાબર, સમજાય સમજાય.
એવું બધું છે.
હમ.
એટલે મેં સાહેબને વાત કરું, મેં કીધું આમ તો ઘણા સમયથી ફોન કરતો હતો, પણ તમારો ફોન ક્યાંક વ્યસ્ત આવતો હતો, કંઈક નહોતો લાગતો.
હે હે.
મેં ટાઈમ મળ્યો.
હા, મારા ફોનમાં સતત સતત ચાલુ હોય વાતચીત ગમે ત્યારે, બરાબર ને? એવું હોય.
એટલે ઓળખો ને તમે?
કોને?
આપણે ઓલા મારા મામા છે.
પ્રવીણભાઈ તો ઓળખું, એ મારી હારે નોકરી કરતા.
હા, બસ આ રેડી, ઓકે.
પ્રવીણભાઈ મકવાણા છે ને, મારી હારે જ નોકરી કરતા. આ બહાર પારામાં રહે છે ને, અમરેલી બહાર પારામાં રહે ને?
હા, બસ. હા
હા બસ બસ, હા ઓળખો ને, હા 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 છે છે, હા.
હા હા, એ 2 3 4 ભાઈ છે, લગભગ 4 જ ભાઈ છે અંદાજે, મને બહુ આઈડિયા નથી પાછો.
ના ના, એ છે ને, ઓળખું છે એમને. હમ.
હા, એટલે એવું કરવાનું છે સાહેબ, જો ક્યાંક મેળ આવી જાય તો એવું હોય તો મને એટલે મારા નંબર નાખી દેજો, કાંઈ વાંધો નહીં.
કાંઈ નહીં, આપણે આ નંબર નાખશું, બરાબર ને?
બરાબર છે. બાકી શું હાલે સાહેબ, શાંતિ?
હા, તમે બસ શાંતિ છે. ભાઈનો ફોટો મને મોકલો યુટ્યુબમાં.
અને મારું તો એવું માનવું છે સાહેબ, આપણું સમાજમાં થતું હોય ને જો
હા હા,
તો ચાલે, ને કોઈ પણ કાસ્ટ ચાલે, આપણે કોઈ વાંધો નથી.
સમજાય સમજાય, કાંઈ વાંધો. હા હા,
પાછું બીજા નંબરમાં હું છે ને બોધિસ્ટ છું, એટલે જો કદાચ એવું જડી જાય તો વધારે સારું.
વાહ, બહુ સરસ. હા હા, ના એ સારી બાબત.
અને પાછું મારા બંને છે એ ટૂંકમાં બોધિસત્વ છે, બરોબર?
એમ? ના, સારી બાબત, સારી બાબત.
હા, એટલે એ અમે કોઈ દેવી દેવસ્થાનને માનતા નથી.
હા હા હા. હમ. નથી, સમજાય કે બૌદ્ધિસ્ટ હોય એટલે પછી તો સવાલ જ નથી, બરાબર ને? હમ હમ હમ.
એમાં અમે કે અંધશ્રદ્ધા માનતા નથી. હું 2012થી બોધિસ્ટમાં છું.
વાહ, બહુ સરસ, સારી વાત કરી લ્યો તમે. હમ.
બરાબર. 2012થી સાહેબ મેં બધું મૂકી દીધું છે. કેમ કે મારો છોકરો એક કેન્સરની એની બીમારીથી એટલે ઓફ થઈ ગયો, ત્યારથી હું કોઈ દેવી દેવસ્થાન માનતો નથી.
ગુજરી ગયો એમને? હા હા, કેન્સર હતું એને એમ ને? હા હા,
હા, એને કેન્સરની બીમારી હતી અને એ એટલે ઓફ થઈ ગયો છોકરો.
બરાબર. સમજાય સમજાય.
અને પછી એટલે ઘરવાળીનું ઓપરેશન કરાવેલું સાહેબ.
હમ, સમજાય સમજાય.
એ પછી ખોલા વળાવી.
ઠેક ઠેક ઠેક. હા હા.
અત્યારે ત્યાર પછીનો 12 વર્ષનો બાબો છે, પછી ત્યાર પછીની બેબી છે મારી.
એક બાબો ને એક બેબી છે એમ ને?
હા હા, એ પછી શું છે, પછી મેં એ બધું માનવાનું મૂકી દીધું સાહેબ.
હમ. હા, એ તો આપણી અંદરની ભાવના જેવી હોય એવું આપણે કરવું પડે, બરાબર ને?
હા,
હમ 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 હમ.
એટલે હું આપણે બાબા સાહેબ બધા અધિકાર આપ્યા છે, તો બસ એની લડત મારી પર ચાલુ છે, બસ બીજી કઈ વાત નહીં.
હા હા, સાચી વાત. હમ હમ. ના ના, સાચી વાત. ના ના, બુદ્ધ ધર્મ તો સમાનતાનો, ન્યાયનો ધર્મ છે, વૈજ્ઞાનિક અભિગમ વાળો ધર્મ છે, એટલે તો બધા સ્વીકારે છે એમ.
હા
બરાબર. દુનિયાના 33, હા, 33 દેશોમાં ધર્મ ફેલાણો છે, કે એમ તો ન ફેલાણો હોય ભારતમાંથી નીકળીને, બરાબર.
હા, સમાનતાનો અધિકાર સાહેબ એને આપ્યો છે આપણે.
ચીન, જાપાન, કોરિયા બધા દેશો રહ્યા એ બુદ્ધ ધર્મ જ અંગીકાર કરેલો છે, એટલે એ તો સારો ધર્મ છે, એમાં કઈ ખોટું નથી કઈ, બરાબર ને?
હા બરાબર છે. હા, એ તો સારી બાબત છે.
હા, ના ના, સારી બાબત છે.
એટલે હું તો એમાં છું એમ.
ના ના, કાંઈ વાંધો નહીં, સારી જ બાબત છે, લ્યો, કાંઈ વાંધો નહીં. તમે ભાઈનો ફોટો મને મોકલો, બરાબર ને? આ ભાઈ રાહુલભાઈ કેટલું ભણેલો છે?
હાલો, એટલે આ જ નંબર ઉપર મોકલી દો કે બીજા નંબરમાં?
ના, આ નંબર પર મોકલો ને, કાંઈ વાંધો નહીં. બે નંબર મારા ચાલુ જ હોય છે. આ બે નંબર છે, એક નંબર, બે નંબર ચાલુ હોય છે.
હમ.
તો ભાઈ ભણેલો કેટલું છે રાહુલ?
બરાબર. 7 એટલે 6-7 ધોરણ ભણે છે, બહુ જાજુ ભણેલ નથી.
હા, 7 પણ કમાઈ સારું અત્યારે એમ ને?
હા, એટલે કમાય છે 60-70 હજાર રૂપિયાની આવક છે અને કાંઈ ઉપાધિ નથી એમ.
ના, સારું કહેવાય, મહિને એટલી આવક. હા, ના ના, સારું કહેવાય, સારું કહેવાય, કાંઈ વાંધો નહીં, બરાબર ને?
એ હા.
ફોટો અત્યારે મોકલો મને.
હા, તો ફોટો આમાં મોકલી દો સાહેબ.
હા, હું તમને જીવન સાથી લખીને મોકલું ને, ફોટો નાખી દો તમે.
હાલો, નાખી દો સાહેબ, લખીને મોકલો.
હા હા હા, ભલે, વાંધો નહીં.
હા, ઓકે સાહેબ, ઓકે, thank you, ધન્યવાદ સાહેબ.
હા, ભલે ભલે, ઓકે. હા, ના, કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે, ઓકે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.